તો આકર સેમી એક જે છે અઢીસો ગ્રામનો એક ડબ્બો છે. ડબ્બાની અંદર તમને જેલ પ્રકારની આવું એક પાઉચ નીકળશે. પાઉચની અંદર એક જેલ પ્રકારની દવા હશે, તમે જોઈ શકો છો. આ દવા જેલ પ્રકારની આ રીતે નીકળશે, બ્લેક કલરની. તો આની અંદર આપણે શું કરવાનું છે? આની અંદર બહાર માર્કેટમાંથી આપણે ફિપ્રોનિલ પાંચ ટકા એસી ફોર્મ્યુલેશન તમે જોઈ શકો છો, એકસો પચીસ ગ્રામની અંદર આપણે ચારથી પાંચ એમએલ જેવું આપણે લીધું છે. અને ત્યારબાદ એને શું કરવાનું છે, આપણે ફિપ્રોનિલ તેમજ આપણું આકર સેમી એને વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ કરી નાખવાનું છે. આપણે એકથી બે ચણાના દાણા જેટલું આ રીતે આમ મૂકી દેવાનું છે. પોઈન્ટ મૂકવાનો છે. આ પોઈન્ટ આપણે મૂકે મૂક્યો છે અને પોઈન્ટ એવી રીતે મૂકવાનો છે, લાંબો નથી કરવાનો. એક પોઈન્ટ આપણે ત્યાં મૂકશું, બીજો પોઈન્ટ આપણે આ સાઈડ મૂકશું. એક દસ ફૂટના અંતરની આસપાસ અહીંયા એક બીજો પોઈન્ટ આપણે એક મૂકશું. અહીંયા ઓન એવરેજ દસથી પંદર ફૂટના અંતરની આસપાસનો એક એવરેજ છે. એક પોઈન્ટ આપણે મૂકશું નીચે પણ. કપૂરિયા અમૃતભાઈ વાલજીભાઈ આંબાવાડીમાં આપણે અત્યારે ડેમો ઓલરેડી કર્યો છે આકર સેમીનો. જોઈએ આપણે આનું પરિણામ સોનમાખ માટેનું. બસ, આભાર.